ખેડૂતોને લૂંટવાનું બંધ કરો. જય જવાન, જય જવાન, ભારત માતા કે જય. જવાન, જય જવાન, જય જવાન, જય જવાન.
સમય આવી ગયો છે. અત્યાર સુધી જે થયું તે થયું, હવે પછી આ વિસ્તારના ખેડૂત તડકામાં તપે હોય એટલા બધા સભ્યો પરસેવો પાડે હોય, આખું ઘર, આખું ગામ, માલ ઢોર સહિત બધા લોકો બાર મહિના મહેનત કરે ત્યારે પૈસા હાથ વગા આવે છે. બે લાખ, પાંચ લાખ, દસ લાખ જે કઈ આવે છે એ આખું વર્ષ મહેનત કરીને આવે છે. અને આ બેંકમાં બેઠેલા ભાજપના ગુંડાઓ ઊભા ઊભા કટકી કરી જાય છે. ક્યારેક ટેકાના ભાવના કેન્દ્રની અંદર કટકી ભાજપના માણસો કરી જાય છે નાફેડ કેન્દ્રોમાં, ક્યારેક ચણાના ખરીદી કેન્દ્રોમાં તોડબાજી કરી જાય છે, ક્યારેક તુવેરની ખરીદીમાં તોડબાજી કરી જાય છે, મંડળીમાં લૂંટફાટો કરી જાય છે. બાકી રહી જતું હોય તો ખાતરની અંદર કેટલી બધી પ્રકારની માથાકૂટો થઈ રહી છે, દવાની અંદર, પાણીની સૌની યોજનાના પાણીની માથાકૂટો, વીજળી વિભાગ વાળાનો ત્રાસ, વન વિભાગ વાળાની ગુંડાગીર્દી, પોલીસ અલગથી તોડ કરે. તો આ દેશના ખેડૂતોએ જીવવું કે ગળાફાંસો ખાઈ લેવો? એ ભાજપની ટોળકીને પૂછવાનો પ્રશ્ન છે કે તમારા રાજમાં ખેડૂતોએ જીવવું કે મરવું?
ખેડૂતો સાથે કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે અને ખેડૂતોના ખાતામાંથી અલગ અલગ પ્રકારે પૈસા ઉપાડી લીધા છે. જેમ કે આ બધા ગામના ખેડૂતોને હું રૂબરૂ જઈને ગામ દીઠ મળ્યો. આ બધા જ ગામમાં હું રૂબરૂ ગયો, ગામજનો સાથે મેં મિટિંગ કરી. સૌથી પહેલા તો કેટલાક ગામમાં મૃતક વ્યક્તિના નામે ધિરાણ મેળવી લેવામાં આવ્યું છે, જે તો ખરેખર હાવ ખોટી જ વસ્તુ છે. જે માણસ જીવતો જ નથી એણે લોન લેવાની અરજી જ કેમ આપી? તો એ ષડયંત્ર છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે. બધાએ ટોળકીએ ભેગા મળીને ક્રાઇમ કરેલો છે. મૃતક વ્યક્તિના નામે લોન લઈ લેવામાં આવી છે. ભાઈ ગરીબ બાર સાત સાત બારમાં કેટલાક ગામમાં એવું છે કે જે વ્યક્તિનું સાત બારમાં નામ જ નથી એના નામે ધિરાણ લઈ લેવામાં આવ્યું છે. કેટલાક ગામમાં એવી મને રજૂઆત મળી છે કે જે વ્યક્તિ મંડળીનો સભાસદ જ નથી વર્ષોથી એના નામે ધિરાણ ઉઠાવી લેવામાં આવ્યું છે. મોટાભાગના ગામડાની અંદર ઓવર ધિરાણ લઈ લીધું છે. તમને ખબર છે, મને ખબર છે, બધાને ખબર છે કે મંડ ડિસ્ટ્રિક્ટ બેંક જે છે એ શાખ નક્કી કરે છે. દરેક મંડળીની, દરેક ગામની એકર વાઇઝ, હેક્ટર વાઇઝ શાખ બનાવે છે. જે ખેડૂતની જેટલી શાખ છે એટલા જ રૂપિયા એને મળવા પાત્ર છે. જે ખેડૂતની શાખ ત્રણ લાખ છે એને ધિરાણ એના ખાતામાં દસ લાખનું શું કામ ઉપાડી લીધું? તો એમાં જિલ્લા સહકારી બેંકની મિલીભગત છે. તમે રૂપિયા લેજરમાં ઉધાર્યા હશે, રોજમેળમાં નાખ્યા હશે, કેશરે કાઢ્યા હશે, પ્રોસેસ સો વખત થઈ છે. શાખ ત્રણ લાખની છે એ ખેડૂતના ખાતામાંથી દસ લાખ, બાર લાખ, આઠ લાખ કેવી રીતે ઉઠાવી લીધા? એ ખાલી મંડળીના મંત્રીની એકલાની ઓકાત નથી કે એકલો એકલું એટલું કરી શકે, એમાં બધાય ભેગા હશે. બીજી વાત, કે મૃતક વ્યક્તિના નામે ધિરાણ ઉઠાવી લીધું છે.
હું તમને વચ્ચે વચ્ચે તમને જવાબ આપતો જાઉં કે તમે છેલ્લે સાંભળશો.
હું વેલા એકવાર, ના ના, તમારા સાહેબે બહુ અહેસાન કર્યો ભાઈ, તમારા સાહેબને પગે લાગીએ.
કૌભાંડો બહાર કાઢ્યા છે બે વર્ષથી, બાકી તો આ બે આ બેંક સડસઠ વર્ષથી ચાલે છે ને કોઈ કૌભાંડ એ ગયા વર્ષમાં થયું નથી.
તમારા સાહેબનો અહેસાન ખેડૂતો નહીં ભૂલે, આ ભરાવી દીધા એમાં.
એહસાન નહીં, તમે એ ખોટી વાત ન કરો. તો ગયા વર્ષથી જ કોઈ કૌભાંડ નથી થયા, બધા કૌભાંડ છે જૂના આયેલા આવે છે ને જૂના કૌભાંડ અમારા સાહેબે મહેનત કરીને બહાર કાઢેલા છે અને ખેડૂતોના સપોર્ટ માટે ત્રણનું પાંચ લાખનું ધિરાણે કરેલું છે.
હા, તમારા સાહેબને ખેડૂતો ચરણ સ્પર્શ કરે છે.
એવું નથી, તમે અલગ રીતે રિપ્રેઝેન્ટ કરો એ અલગ.
એ સાહેબ હવે સાંભળો, હવે મૂળ પોઈન્ટ ઉપર આવી જાય.
એ અહીંયા જ હતા બેંકે જ અમે છીએ અહીંયા.
સાંભળો, રજિસ્ટ્રાર તો રજિસ્ટ્રારની હું મળીને મારી રજૂઆત કરી દઈશ.
અહીં જિલ્લા સહકારી બેંક આવો બસ સ્ટેન્ડની સામે, ભાવેશભાઈની ઓફિસની સામે, બીજા માળે.
પહેલી વસ્તુ કે જે જે ખેડૂતોને મંત્રી કે પ્રમુખે ખોટા કાગળ, ખોટા ધિરાણ ખત બનાવ્યા, ખોટી અરજીઓ કરી, ખોટું જે કાંઈ કરજ ખત બનાવ્યું છે અને એમ ધિરાણ મેળવ્યું છે, કાયદામાં એક શબ્દ છે સાહેબ, સુઓ મોટો. તમે સાંભળ્યો છે? સુઓ મોટો એટલે સામે ચાલીને સ્વયં સંચાલિત થઈને જાતે કરીને પગલાં લેવા.
નહીં, કોઈને નહીં આપ્યું.
ધારો કે મારા ગામમાં કંઈક ઘટના બને તો બે વસ્તુ હોય, કાં તો કોઈક બહારથી આવીને મારું ધ્યાન દોરે, કાં હું હું સામે ચાલીને પ્રોસેસ ચાલુ કરી દઉં કે આ તો હાલે નહીં ભાઈ. તમારી બેંકને ખબર પડી કે તમારી બેંક સાથે ફ્રોડ થયું છે, ખોટું થયું છે અને આ ખેડૂતો હારે અન્યાય થયો, તો એક સુઓ મોટો કાયદાનો શબ્દ છે, સામે ચાલીને સ્વયં સંચાલિત થઈને તમારે પોતે પગલાં લેવાના હતા. હજુ તો એ તો થયું નથી
એના જ ભાગરૂપે આપણે એફઆઈઆર કરાવેલી, એના જ ભાગરૂપે આપણે મામલતદાર પાસેથી પ્રોપર્ટી ડિટેલ માંગેલી છે. તમે ના પાડો છો પણ અમે તો કરેલું છે. હું તમને એ જ કહું છું.
સાહેબ. આ ચાર્જશીટ પડ્યું, લ્યો ને, આમાં હોય ગોતીને બતાવો, લ્યો ક્યાં છે ડિટેલ? આ ચાર્જશીટ લ્યો.
તમે મને કાગળ લખિતમાં, હું તમને લેખિતમાં રિપ્લાય કરી દઈશ કે આપણે ક્યાં કર્યું.
આ રહ્યો સાહેબ, આ આપવાનો જ છું, સાંભળીને આપું જ છું હમણાં.
હું તમને, હા તો હું આપી દઈશ ને, એનો જવાબ તમને કરી દઈશ.
હા હા, હવે સાંભળો સાહેબ કે બેંકે તો કર્યું જ છે ને, આ બધું
તમે બિંદાસ આપણે કામ કર્યું છે ને બેંકે, બધું તમને જણાવશું.
પંખો કરાવો ને યાર, આ તો કયો.
કર્યું છે. એ ભાઈ પંખો પૂરું થઈ જાવ આમાં.
હવે તમે બોલો હા, એટલે હા.
હવે સાંભળો કે જે જે ખેડૂતના નામે મંત્રી કે પ્રમુખે બોગસ કરજ ખત બનાવીને ખોટી સહીઓ કરેલી, ઘણા ખેડૂત એવા છે એ અંગૂઠો મારે છે, કરજ ખતમાં એની સહી છે, તો એની કોઈ તપાસ જ નથી થઈ. પોલીસ
એટલે એના ઉપર જ આપ તમને કહું છું કે એના ઉપર તો બેંકના સ્ટાફ ઉપર એફઆઈઆર કરીને એને રિમૂવ કરી દીધા, એને કાઢી મૂક્યા છે. બેંકના સ્ટાફને નથી મૂક્યા સાહેબ.
આ કરજ ખત છે બરાબર, આ સહી વગરના કરજ ખતો પૈસા ઉપાડી લીધા.
પણ સહી વગર.
સહી વગરના કરજ ખત ઉપર તમારી બેંકે કરજ કેમ આપ્યું? આમાં કોઈની સહી નથી. પોલીસે ચાર્જશીટ કર્યું, પોલીસે અમારી ઉપર બહુ મોટું અહેસાન કરી નાખ્યું, કોર્ટમાં તારીખ પડે છે, અદાલતનું અહેસાન અમે માની લીધું, આ બધું થઈ ગયું. એફઆઈઆર માં તમે લખાયું કે આ ફ્રોડ મંત્રી અને મંડળીના વ્યવસ્થાપક કમિટીએ કર્યું છે, તો નોટિસ હું કામ મોકલી આ બધાને?
હા, તો અમારી માથે હું કામ, અમારી પાસે પૈસા હું કામ માગવા આવો તમે?
શેની નોટિસો મોકલી? એક
બોલો માં.
મારી વાત મારી વાત ખોટી હોય ન્યા ધ્યાન દો, સાચી હોય ને સાંભળવા દો.
સાંભળો.
તમે લખાવી એફઆઈઆર કે મંત્રી અને વ્યવસ્થાપક કમિટીએ બૂચ માર્યું, તો નોટિસ આ બધાને શું કામ ઉઘરાણ?
કહું તમને એનું હવે તમે સાંભળશો ને મને.
હા હા હાલો,
હવે એની અંતર્ગત જે રજિસ્ટ્રાર જે છે, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારની અંતર્ગત આપણે એમની જાણ કરી, આપણે આરબીને જાણ કરી, આપણે નાબાર્ડને જાણ કરી કે આવી રીતે અહીંયા થયું છે. એટલે એની તપાસણી અધિકારી એને તપાસણી રિપોર્ટ સબમિટ કર્યો અને એમાં એને આપણને ક્લિયર લખીને આપ્યું છે કે આમાં જે ખેડૂતોને ભરવાના થાય છે પૈસા એ એને ભરવા પડે, એટલા માટે નોટિસ કરી.
હમ લઈ ગયા મંત્રીને ભરવાના ખેડૂતો.
હું તમને હજી કહું છું, રજિસ્ટ્રાર છે ને, રજિસ્ટ્રાર, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર જે ઓથોરાઇઝ પર્સન છે એને આપણને રિપોર્ટ આપેલો છે. એ રિપોર્ટમાં લખેલું છે ને એ જ પ્રમાણે બેંકે કામ કરેલું છે.
અને સાહેબ, આમાં એફઆઈઆર માં તો તમે તમારા તરફી કીધું, બરાબર?
એક મિનિટ, એક મિનિટ, એક એક સંજયભાઈ,
ના, બધી એફઆઈઆર છે ને,
ખેડૂત તરફી તમે આવ્યું જ નહીં.
સંજયભાઈ, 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 મને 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 તમને નહીં ફાવવા દે,
ત્રણેય એફઆઈઆર અલગ અલગ છે ને, ત્રણેયમાં આપણે જ્યાં જ્યાં સ્ટાફ ઇન્વોલ્વ છે ને સ્ટાફને
એ
વકીલને બોલવા દો.
લીધો છે.
વખતે હા, એમ નહીં ફાવવા દે. એ વાત સાચી છે ગોપાલભાઈ.
મારું એમ કેવું છે,
એટલે એ એ જે ગેપ આવ્યો છે એમાં ગેપ હતો એટલે આપણે એફઆઈઆર કરેલી છે.
હા, હવે બીજું સાહેબ કે મૂળ બ્લોકમાં નોટિસ આપી છે જે ખોટું છે.
હવે
ખોટી નોટિસો ગામડે ગામડે દઈ આવ્યા છે. જે ખેડૂત સભાસદ જ નથી એને એક સાહેબ મને તમે બોલવા જ નહીં તો રજૂઆત, હું તમારી વાત અહીં સાંભળીશ.
હા હા બોલો ને, બોલો ને.
અહીં આપ.
તો હું ક્યાં બોલ્યો? હું સાંભળું જ છું, બોલો.
બીજું, અનેક ગામમાં ખેડૂતોએ મંડળીમાં એફડી કરાવેલી છે. આજે મંડળી ફડચામાં ગઈ, હવે કોઈ જવાબ આપતું નથી. કોઈ ખેડૂતના બાર લાખ, પંદર લાખ, વીસ લાખ, ત્રીસ લાખ લોહી પરસેવાની કમાણી મંડળીમાં એફડી કરાવી. જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક અને એના મિલીભગતની કૌભાંડના કારણે ખેડૂતની એફડી ડૂબી ગઈ. ક્યાં પૈસા લેવા જવાના? તમે તો જવાબ આપતા નથી કોઈ તાલુકા બેંક, જિલ્લા બેંક કોઈ, કેમ કે આ તો બધા ભોળા પડે છે. એફડીઓ કરાવી, ખેડૂતને એમ થયું કે બચત થાય, રોકાણ થાય, તમને બે પૈસાની એફડી ઉપર આવક થાય બેંકને. આજે મંડળી ફડચામાં ગઈ, ક્યાં પૈસા લેવા જવાના એફડીના? બીજી વાત કે આ બધી સમસ્યાના કારણે વારસાઈ થતી નથી, વેચાણ થતું નથી, ભાઈઓ ભાગ પડતા નથી, ખાતું નોખું કરવું નથી થતું, આ બધું કરી નાખેલું છે. અલગ અલગ ગામ, વાંદરવડ, છોડવડી, નાની ધારી ગુંદાળી, મોટી ધારી ગુંદાળી, મેંદપરા, એ સિવાય અનેક ગામો જે છે, આ ગામોમાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની મિલીભગતથી ગામની મંડળી કે જૂથ મંડળી દ્વારા કરોડો રૂપિયાનું ખેડૂતોના નામે ખેડૂતોના ખાતામાં કૌભાંડ કરી કરોડો રૂપિયા ખાઈ ગયા અને ખેડૂતોના ખાતામાં ખોટા બોજા પાડવામાં આવ્યા, ખેડૂતોને નોટિસો આપીને હેરાન કરવામાં આવ્યા, ખેડૂતોને ફોન કરીને ધમકી આપવામાં આવી. જે પૈસા ખેડૂતોએ ઉપાડ્યા જ નથી, જે પૈસા ખેડૂતને મળ્યા જ નથી, જે પૈસા લેવા માટે, જે ધિરાણ લેવા માટે ખેડૂતોએ ક્યારેય અરજી જ નથી કરી, એવા રૂપિયા કરોડો રૂપિયા ઉપાડી લઈ કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને ભેસાણ પંથકના અલગ અલગ ગામડાના ખેડૂતો સાથે જિલ્લા સહકારી બેંકની મિલીભગતથી ગામની મંડળીએ મોટો અત્યાચારને મોટો કૌભાંડ આચર્યું હતું. છેલ્લા બે અઢી વર્ષથી ભેસાણ પંથકના ખેડૂતો હેરાન થાય છે. અનેક ખેડૂતોને વારસાઈ થતી નથી, અનેક ખેડૂતોને ભાઈઓ ભાગ પડતો નથી, અનેક ખેડૂતોને ધિરાણ મળતું બંધ થઈ ગયું છે અને ઉપરથી દમદાટી ચાલુ છે. એફઆઈઆરો તો થઈ કહેવા પૂરતી નાની નાની માછલીઓ ઉપર, જેમ પેલું પેપર લીક થાય ને કેમ નાના નાના પકડાઈ જાય છે ને મોટા મગરમચ્છો બાકી રહી જાય છે, એમાં જિલ્લા મધ્યસ્થ જુનાગઢ જિલ્લા સહકારી બેંકનું સંચાલન કરતા મગરમચ્છો બંગલામાં છે અને મંત્રીને પકડી અને ખેડૂતોને જૂઠો દિલાસો આપવાનું કામ ચાલે છે. કેમ ભાઈ મોટા મગરમચ્છો ડિરેક્ટરો ચેરમેનોની ધરપકડ ન થઈ?
જે ખેડૂતની શાખ ત્રણ લાખ રૂપિયા હોય, જે ખેડૂતની જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકે નક્કી કરેલી શાખ જ ત્રણ લાખ રૂપિયા છે, એને આઠ લાખનું ધિરાણ કેવી રીતે મળ્યું? એ ધિરાણ આપવામાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના કર્મચારીઓ, ડિરેક્ટરો, એ બધાની શું ભૂમિકા રહી? મોટા માછલાને તારવી લીધા, મંત્રી મંત્રી ઉપર એફઆઈઆરો કરી, પણ એમાં ખેડૂતને શું ન્યાય મળ્યો? ખેડૂતના ખાતામાં તો આજે બોજો છે, ખેડૂત પાસે તો આજે ઉઘરાણાની નોટિસ ચાલુ છે, ખેડૂતને તો આજે તે ધિરાણ મળતું બંધ થઈ ગયું. એફઆઈઆર થઈ કે ન થઈ, પણ ખેડૂતનું શું? ખેડૂતને તો કોઈ ફાયદો ન થયો. તો આજે ભેસાણ પંથકના તમામ ગામના તમામ ખેડૂતો સાથે રહીને ખેડૂતોના વકીલ તરીકે અમે આજે જૂનાગઢ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની અંદર રજૂઆત કરી છે. અહીંયા જે સીઈઓ સાહેબ હતા એમણે અમારી વિસ્તૃત રજૂઆત સાંભળી છે અને અમને એણે સરકારી જવાબ જે આવતો હોય એ રીતની બાહેધરી આપી છે. અડધો આરોપ રજિસ્ટ્રાર ઉપર નાખ્યો છે કે રજિસ્ટ્રાર આની અંદર સામેલ છે ને એ કાર્યવાહી કરશે, કંઈક ફરચા અધિકારી ઉપર આરોપ નાખ્યો છે. તો આ રીતે આજની રજૂઆત થઈ છે. મને આશા છે, વિશ્વાસ છે અને હું વિનંતી પણ કરું છું કે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક જે છે એ ખેડૂતો સાથે ન્યાય કરે, કેમ કે ખેડૂતોને પૈસા ઝાડ ઉપર નથી ઉગતા. લોહી રેડે, પરસેવો રેડે, આખું ઘર ખેડૂત ખેતરના તડકામાં તપે, રાતના અંધારામાં સિંહ કે દીપડા જેવા હિંસક પ્રાણીઓના જોખમ સામે ખેતી કરે ત્યારે બે લાખ કે પાંચ લાખ કે દસ લાખનું ધાન પાકે છે, ત્યારે જણસ આવે છે. મફત પૈસા નથી આવતા. આ બેંકમાં બેઠેલા સાહેબોનો પગાર મફત આવતો છે, ખેડૂતના પૈસા મફત નથી. તો હું આશા રાખું છું, વિનંતી કરું છું કે ખેડૂતો સાથે વહેલી તકે ન્યાય થશે અને ખેડૂતોને જે કાંઈ ખોટી રીતે આ આ એમની સાથે જે પૈસાનું કૌભાંડ થયું છે એમાં વહેલી તકે એમને કાર્યવાહી કરી ન્યાય આપવામાં આવે.